Hello guys, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30 અને અત્યારે હું થઈ ગઈ છું રેડી, because હું આજે જઈ રહી છું મમ્મીના ઘરે. કેમ કે અમે લોકો મનાલીથી આવ્યા ને તો મમ્મી લોકો અમને અહીંયા તો મળ્યા હતા બે વખત, બટ હજુ સુધી હું ગઈ નથી. તો મેં કાલે ડિસાઇડ કર્યું હતું કે જવું છે, બટ કાલ કેવું હતું કે મમ્મીએ જમવાનું બનાવી દીધું. મમ્મી કે પછી એવું હોય તો કાલે તો જઈ આવજે. તો આજે ફાઇનલી હું જઈ રહી છું મમ્મીના ત્યાં અને કાલે છે સન્ડે, સો કાલે ઘણું બધું કામ પણ છે. હેલો.
ઓકે.
તો બિઝી છે પપ્પા, હાઈ નહીં કરતા અત્યારે. તું જઈશ, પપ્પાને બોલાવીશ. જોરથી જોરથી. બી નહીં, પપ્પા બોલાવો, પપ્પાને બોલાવો. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. મમ્મી કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તમારા માટે, અમારે તો ખાવાનો ટાઈમ થઈ ગયો. ચલો બકા, જઈશું?
વેટ અ મિનિટ ખાલી, જસ્ટ 2 મિનિટ્સ ખાલી એમ.
ના બકા, બહુ લેટ થઈ ગયું. ચલો. મમ્મીએ મને ફોન કરીને શું કીધું સાંભળો છો?
હા.
મમ્મીએ એવું કીધું, આમ જો કે બસ મળી કે નહીં મળી?
હા હા, બોલ બોલ, સાંભળું છું.
મેં કીધું ડ્રાઈવર હજુ નાવા ગયા છે, કે બહુ દૂર ગામથી આવું છું ને એટલે કે.
બરાબર. એ
નિશુ, પપ્પાને બોલાવો બેટા, પપ્પાને કાન જતા રહ્યા છે બેટા. પપ્પાને જોરથી બૂમ પાડો, જોરથી. શું થયું? કોનું છે બાઈક? ચલો ચલો, જવું છે ને? ચલો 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 ચલો. આહા આહા, જો ને, એ એ હોશિયારી. નિશુ, દાદાને ટાટા કર દો. દેખાતું નહીં ક્યાં? કયા દાદાને દેખાતું નહીં? ઉપર તડકો આવ્યો ને એટલે. ચાલો બેટા, આમ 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 આમ. હવે દેખાયું? પહોંચી ગયા છે અને આ ગાઈસ તો બિઝી જ રહ્યા ફોનમાં ને ફોનમાં.
ફોન બંધ, ફોનમાં એટલે કામથી ફોન જતો મેડમ.
ગમે તે હોય, બરાબર છે ને?
અમારા ફોન ઉપર વાતે નહીં કરવાની કામનો.
નહીં કરવાની.
નહીં કરવાની એટલે.
પડી ખબર? તાતા. નિશુ બોલો, નાના. કોના ઘરે આયા આપણે? કોના ઘરે આયા? નાના કોના છે? અલે વાહ, નાના બચ્ચું છે નહીં? ચલો, ઘર જોયું છે? ક્યાં આવ્યું? આગળ. ઓકે, સો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે મમ્મીના ઘરે અને અહીંયાથી ચાલતા ચાલતા જઈએ છે. નિકેશ અમને ઉતારીને જતા રહ્યા છે. નહીં નિશુ? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. પપ્પાએ તો કામ ચાલુ કરી દીધું છે. શું ચીનુ દાદા?
આવ, મજા મજા.
મજા મજા ને? શું કે ભાઈબંધ?
બસ મજા.
મજા મજા. મમ્મીએ તો મારા માટે આજે ફાડા લાપસી બનાવી છે, સૂકી ભાજી બનાવી છે, હે ને?
નિશુડી. હા, બટાકાનું શાક ને પૂરી.
શું કહેતી હતી મમ્મી? તો બસ મળી કે નહીં મળી એમ?
હા.
બહુ આગેથી આવવાનું એટલે પછી મળવું જ જોઈએ ને સાગર.
અહીંયા મસ્ત મજાની પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. શું બનાવ્યું છે મમ્મી જમવામાં?
ફાળા લાપસી, સૂકી ભાજી અને પૂરી.
વાહ, મસ્ત મસ્ત. જો ગરમા ગરમ પૂરીઓ તળાય છે અને ફટાફટ ખાવા બેસવાનું છે. હોય, બેસવા દે ને એને. એ પડી જઈશ હો. ના બેસે, ભમ થઈ જવાય નિશુ, ભમ થઈ જવાય. એ બા ગઈ, ગયો ગયો ગયો. મને બીક લાગે છે. નિશુ નહીં, નિશુ અહીંયા મજા પડી જાય ખુલ્લામાં રમવાની, હે ને? હે ને? અને મને મજા પડી જાય ખુલ્લામાં બેસવાની. શું કહેવું મમ્મી?
હો,
શાંતિથી બેસવા બી મળી જાય અહીંયા તો. મમ્મી તો બોલ, ચલો બોલ રમો, ચલો ફૂટબોલ રમો. કેવી રીતે રમવાનો? આવી જાઓ ફટાફટ, આવી જાઓ. ઉતર નહીં છે, ઉતર. યસ યસ યસ, ચલો આવા દો, આવા દો. કે એ આયો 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 આયો. માર માર માર. હા, મૂવી ઉતરા. એ નિશો જલ્દી. કેટલો જોરથી માર્યો નિશુ તે. ઓય હોય ઓય હોય, જો પાછો બેસી ગયો. પડી જઈશ ને તો મમ્મી કિટ્ટા કરી દેશે. હા,
એક વખત બેસતા આવડી ગયું ને બીજી વાર બેસા જેવું.
પણ એમ નહીં, પડી જશે તો પડી ના જવાય.
ગમ થઈ જાય, બીજું શું, પડી જાય તો પડી જાય.
હે નિશુ? ના નિશુ કે પડી જાય તો પડી જાય. આયો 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 આયો. ચલો ચલો, જો વિહા તાર જો રમવા આવી છે. ચલો દોડો વિહા, બોલ માર વિહા, બોલ માર. એ આયો આયો આયો. <laughs> શું મસ્તીખોર કાં ગયો છે? શું ભાઈબાન, મજા આવી ગઈ ને?
બસ મજા.
મોજ આવી ગઈ તો
સારું તે આવતી હોય તો.
આવું જ છું, નહીં આવતી એટલે ટાઈમ.
અઠવાડિયે 15 દિવસે આવતી રહે.
હવે તે જોયું ને, કાલે હું આવવાની હતી તો કાલે આવા લોચા વાગી ગયા અને આ જોયું ને તો હમણાં કેવું કરવાનું?
આજુ.
પપ્પા પપ્પા, ઓ બાપ્પા, આવી મસ્તી કરે છે. સો ગાઈઝ, હમણાં છે ને જસ્ટ અમે લોકો જમીને ઊભા થયા અને નિશુનું કહેવું બસ પપ્પા પપ્પા પપ્પા, અને અહીંયાથી ડાયરેક્ટ બહાર નીકળી ગયું ને હવે તું મને બહાર જ લઈ જા. નહીં મમ્મી? નિકેશનો 3 વખત વિડીયો કોલ કરાયા અને મનાયો નિશુને. અને આ જો ફરી આ બહુ મસ્તી કરે છે, બહુ જ બહુ ઓવર મસ્તી છે, ઓવર મસ્તી છે. આવી રીતે બેસાય તો કેમ બેઠો છું? સરા ઝાટકા લાગત તના. અત્યારે હું પહોંચી ગઈ છું ઘરે અને કાલે છે સન્ડે અને કાલે અમારે લોકોને જવાનું છે શોપિંગ માટે, because નિશુનો બર્થડે બહુ જ નજીક છે એટલા માટે. અને આજે મમ્મીના ત્યાં ગઈ, બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી ત્યાં. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણી કોમેન્ટ્સ વાંચવાનો. તો ફર્સ્ટ કોમેન્ટ આપણે વાંચી રહ્યા છે મિત્તલ 1234ની, જેમણે લખ્યું છે, દી તમે બહુ જ મસ્ત બ્લોગ બનાવો છો એન્ડ બ્લોગ્સ જોવાનું પણ ગમે છે. પ્લીઝ તમે બ્લોગ ડિસકન્ટિન્યુ ના કરતા, કેમ કે તમારા બ્લોગમાં મજા આવે છે, એવી કોઈ બીજાના બ્લોગમાં મજા નથી આવતી. યુટ્યુબ ઓપન કરું ને એટલે પહેલાં તમારો જ બ્લોગ જોઉં છું. મારા ફૂલ ફેમિલી બધા તમારો બ્લોગ જોવે છે. પ્લીઝ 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 બંધ ના કરતા ક્યારેય તમે. તમને અમે હંમેશા આવો જ પ્રેમ આપીશું. તો thank you so much Mittal.
બહુ જ સરસ કોમેન્ટ કરી છે અને તમારો આટલો બધો મતલબ કહેવાય ને કે મને ટાઈમ આપવા માટે thank you so much કે તમે મારા પૂરો પૂરો વ્લોગ જુઓ છો અને વ્લોગની સાથે સાથે કોમેન્ટ પણ કરો છો અને એ પણ આટલી મોટી. કૃષાલી પરમારની કોમેન્ટ છે, વન્ડરફુલ વ્લોગ, બહુ જ મજા આવી ગઈ. Don't worry દી, તમારા વ્લોગ્સને આના કરતાં પણ વધારે પ્રેમ મળશે. તમે બહુ જ આગળ જશો because you deserve it. We supporting you and God bless you. Thank you so much. અને તમારા બધાનો પ્રેમ છે ને તો મને ખરેખર કહું બીજા કોઈ વસ્તુની જરૂરત જ નથી. અને કદાચ જો જે લોકો રેગ્યુલર જોવે છે એ તો હું તમને આગળ કહું જ છું, બટ પહેલાં આપણે કોમેન્ટ્સ વાંચી લઈએ. નેક્સ્ટ કોમેન્ટ છે નિધિ પટેલની. નિધિ પટેલ, જોરદાર બ્લોગ છે, મજા આવી ગઈ ગુડ ન્યૂઝ સાંભળીને. Thank you so much. અને નિધિ પટેલ એ મેં એટલા માટે કીધું કેમ કે નિધિ ઠક્કર બોલી હોત ને તો લોકોને બહુ જ પ્રોબ્લેમ હતી કે તમે એ લોકો સિવાય બીજા કોઈની કોમેન્ટ્સ રીડ નથી કરતા ને એવું બધું, એટલા માટે તો અત્યારે આપણે નવા નવા લોકોને લીધા છે, બધાની કોમેન્ટ્સ વાંચીશું બધા દિવસમાં. પરમાર રમેશભાઈની કોમેન્ટ છે, દી તમારા વ્લોગ્સ તો બહુ જ બહુ જોવે છે અને બધા જ રોજ જોતા રહે. અમારે બી એવું હોય, અમને બી એવું હોય કે અમારી કોમેન્ટ જોવે વ્લોગ્સમાં કહે. અમારે તો સ્કૂલે જવાનું હોય, ઘરે આવીને જોઈએ તો કેટલી બધી કોમેન્ટ આવી જાય, પછી તો અમારો નંબર આવે જ નહીં. વાંધો નહીં દી, અમે તમને સપોર્ટ કરીશું ને નેગેટિવ કોમેન્ટ નેગેટિવને ના જુઓ, અમારા જેવા જે તમને એટલો બધો પ્રેમ આપે છે એ બધાને સારું ફીલ થશે એટલે હું કહું છું. Nice vlog the, I like you the, thank you thank you thank you so much. તમારું આની અંદર નામ મેન્શન નથી કરેલું, બટ ચેનલનું નામ પરમાર રમેશભાઈ આવે છે. અને તમે વિચારો કે તમે આજે કોમેન્ટ કરી છે કે હું સ્કૂલે જાઉં છું એટલે હું સ્કૂલેથી આવીને કોમેન્ટ કરું તો મારી કોમેન્ટમાં મારો નંબર ક્યાં આવવાનો છે, તમારી કોમેન્ટમાં મારો નંબર ક્યાં આવવાનો છે? બટ જો ફર્સ્ટ ડે તમારો નંબર આવી ગયો. નેક્સ્ટ કોમેન્ટ છે રોહિત વાઘેલાની, જલ્દી બ્લોગ મૂકો ને ખુશી દી, I am so excited. શેનો વ્લોગ? બધા મને ખબર જ છે કે પ્રેગ્નન્સીની જર્નીનો વ્લોગ જોવા માંગે છે, હા, બટ બહુ જલ્દી આવશે. તમે લોકોએ મને છે ને 200K માટે બહુ જ રાહ જોવડાવી છે, એટલે થોડી તો તમારે રાહ જોવી જ પડશે. નેક્સ્ટ કોમેન્ટ છે પ્રાચી શેખાની, દી હું ભુજથી છું, તમારા વ્લોગ જોઉં છું, મને તમારા વ્લોગ બહુ ગમે છે. હું સ્કૂલેથી બપોરે આવું, ઘરે જમીને તમારા વ્લોગ જોઉં છું ડેલી. પ્લીઝ મારી કોમેન્ટ વાંચજો. I proud of you. આવી રીતે જ મહેનત કરો ને ખૂબ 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 આગળ વધો. Thank you so much. અરે આજે તો તમે બધા બહુ આમ લકી છો યાર, સિરિયસલી, કે તમારા બધાની કોમેન્ટ જલ્દી જલ્દી રીડ થઈ જાય છે. નેક્સ્ટ કોમેન્ટ છે મોનિકા 017ની, ખુશીદી હું ધોળકાથી વ્લોગ જોઉં છું, બહુ જ સરસ હોય છે અને અમે લોકો બી તમારા વ્લોગ જોઈને ઘણું બધું શીખ્યા છે. Thank you so much. તમે અમને લોકોને આવા જ વ્લોગ આપતા રહેજો, તમને આનાથી પણ વધારે પ્રેમ આપીશું. તમે કોઈની બી વાત ના માનતા અને તમારો ટાઈમ વેસ્ટ ના કરો. કિનલદી પણ બહુ જ સરસ છે. Thank you so much.
બહુ બધો પ્રેમ તમને બધાને મારા તરફથી અને બસ આવો ને આવો પ્રેમ આપતા રહો, આવો ને આવો સપોર્ટ કરતા રહો. અને બહુ જ જલ્દી નિશુનો બર્થડે આવે છે એટલે તમને લોકોને વ્લોગ જોવાની બહુ મજા આવશે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારું લાગ્યું હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.